જો તમે પોતાના સપનાના ઘર ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો નવલખી મેદાન ખાતે ક્રેડાઈ VADODARA દ્વારા મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ નંબરના સ્ટોલની અવશ્ય મુલાકાત લો અને અર્થ ગ્રુપ દ્વારા પોતાના સપનાના ઘર ખરીદો. શહેરના નવલખી મેદાન ખાતે મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેર ગુરુવારથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકોને અનન્ય તક સાંપડી રહી છે. આ પ્રોપર્ટી મહાકુંભમાં વિઝિટર્સની ભારે ભીડ પણ જોવા મળી રહી છે અને લોકો વિવિધ પ્રોજેક્ટની વિગતો જાણીને તેમના સપનાનું ઘર ખરીદવાની તૈયારી કરી રહ્યા છે. અર્થ ગ્રુપના પ્રોજેક્ટ્સ પણ આ ફેરમાં ખાસ આકર્ષક બની રહ્યા છે. કારેલીબાગ અને સમા રોડ પર ચાલી રહેલી તેમની પ્રોપર્ટી પ્રોજેક્ટમાં નોંધપાત્ર રસ જોવા મળી રહ્યો છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન બાર હજારથી વધુ થઈ ચૂક્યા છે, જે પ્રદર્શિત કરે છે કે લોકોમાં આ ઇવેન્ટ પ્રત્યે કેટલો ઉત્સાહ છે. અર્થ ગ્રુપના અર્થ ઇફોરિયા અને અર્થ એરિકા પ્રોજેક્ટ કારેલીબાગ અને સમા સાવલી રોડ પર ચાલી રહ્યા છે. ફેરમાં ચૌદ નંબરના અર્થ ગ્રુપના સ્ટોલ પર ખાસ ડિસ્કાઉન્ટ અને એક્ઝિક્યુટિવ ઓફર્સ પણ ઉપલબ્ધ છે. જો તમે સપનાનું ઘર ખરીદવા ઈચ્છતા હોવ તો નવલખી મેદાન ખાતે આયોજિત મહાકુંભ પ્રોપર્ટી ફેરમાં અર્થ ગ્રુપના ચૌદ નંબરના સ્ટોલની અવશ્ય મુલાકાત લેજો. ક્રેડાઈ VADODARAના ચેરમેન અને અર્થ ગ્રુપના સંચાલક પ્રિતેશ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકો ચૌદ નંબરના સ્ટોલની અવશ્ય મુલાકાત લે અને આ શ્રેષ્ઠ તકનો લાભ લે. જો તમે પણ આ પ્રોપર્ટી ખરીદવા તૈયારી કરી રહ્યા છો તો આ ઇવેન્ટ ચૂકી ન જશો અને અર્થ ગ્રુપના ચૌદ નંબરના સ્ટોલની અવશ્ય મુલાકાત લો અને પોતાના મનગમતા ઘરનું સ્વપ્ન પૂરું કરો.
પ્રોપર્ટીનો મહાકુંભ ક્રેડાઈ VADODARA દ્વારા આજરોજ શુભારંભ કરવામાં આવેલ છે અને આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં વિઝિટર્સ અત્યારે વિઝિટ કરી રહ્યા છે. તો આપ શ્રી આનો લાભ લો અને ઓનલાઈન રજિસ્ટ્રેશન જે અત્યારે બાર હજારની ઉપર થઈ ગયા છે, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો, જેથી કરીને તમારે અહીંયા લાઇનમાં ઊભું ના રહેવું પડે. વધુમાં જણાવું તો અર્થ ગ્રુપ જે અમારું છે તેના પ્રોજેક્ટ મેઇનલી કારેલીબાગ અને સમા સાવલી રોડ પર આવેલ છે. અર્થ યુફોરિયા અને અર્થ એરિકા, સ્ટોલ નંબર ચૌદ નો મુલાકાત લો અને ડિસ્કાઉન્ટ અને બીજી ઓફર્સનો લાભ.